તમે જુઓ, ચપ્પલ ને સેન્ડલ ને શૂઝ ને એવું વેચવા લાવ્યા.
પણ ચપ્પલની દુકાન બનાવી એમાં મારે તો ખોટ છે.
કેમ?
તો હું કાંઈક ખાવાની વસ્તુ વેચતા હોય તો મારે ખવાય ને.
હે?
ઓય બાપા!
ચપ્પલની દુકાન બનાવી તોય ખાવાની વાત કરી. તારી પાસે તો ખાવાની જ વાત હોય.
પણ હું તો ખાલી એમ કહું છું, ચપ્પલ ખવાય નહીં એટલે.
ચપ્પલ ખવાય જ તે ને.
હવે ચપ્પલ થોડા ખવાય.
હે, ઊભો રે.
ઓય બાપા!
કા ચપ્પલ ખાધું ને?
ચપ્પલ ખાધું ક્યાં? તમે ચપ્પલ મને માર્યું.
એ એને ચપ્પલ ખાધું જ કહેવાય.
એ હારું.
હવે ખાવાની વાત ન કરતો. 5000 નો ફોન લઈ દીધો ને ખાવાની વાતો કરે.
તો પણ ફોન હું કામ લાવ્યા? મેં તમને ફોન લાવવાનું કીધું હતું?
એ હું ક્યાંક બહાર ગામ ગયો હોય અને તને ચપ્પલની કિંમતની ખબર ન હોય તો તારે ફોન કરવા થાય ને એટલે.
આ ઈ હાસુ. તો લ્યો, હું મારા અર્જણ કાકાને એકવાર ફોન કરી લઉં.
એ કોઈને ફોન નથી કરવો.
બોલતા નહીં, ફોન લાગી ગયો. હલો અર્જણ કાકા, કેમ છો? મજામાં ને? અને તબલો શું કરે?
બધાનું હું પૂછા કરે.
એ તબલાએ તબલાની દુકાન બનાવી. એ અમે ત્યાં ચપ્પલની દુકાન બનાવી. હા, ભોળા દાદાએ મને ફોન લઈ દીધો, નંબર સેવ કરી લેજો. એ હારું, તમ તારે શૂઝ કે ચપ્પલ કે સેન્ડલ જે જોવે ઈ લઈ જાજો. હવે તમારે થોડા પૈસા લેવાના હોય.
હે? ઓય બાપા, ફોન મૂકતો. બાપા, ચપ્પલ ને શૂઝ ને એવું દેવું તો આપણે પૈસા કેમ આવશે? ખોટ ન જાય.
પણ અર્જણ કાકા કઈ મારા ગામડેથી અહીંયા થોડા ચપ્પલ ને શૂઝ ને એવું લેવા આવે? તો તો ચપ્પલ ના પૈસા કરતા વધારે તો એને ભાડું થાય.
હા, ઈ હાસુ.
તો હગાવાલાને એવું ખોટું ખોટું કહેવાનું હોય.
એ હારું. લે હવે હાથ તો પાડ.
એ હારું. હાલો, ચપ્પલ આવી ગયા, ચપ્પલ. સેલ, સેલ, સેલ. ચપ્પલ સાથે ચપ્પલ ફ્રી.
હે, ના રે ના, ચપ્પલ આરે ચપ્પલ કાંઈ ફ્રી દેવાના ના હો.
પણ એમ હું ચપ્પલ હારે ચપ્પલ ફ્રી આપવાનું નથી કહેતો.
તો?
એ ઓરા આવો. લ્યો.
હા, એમ તો લે.
તો આપણે ફાયદો ન થાય?
હા.
એમ મમરાભાઈ હવે.
હે, આ બધું શું છે?
એ ચપ્પલની દુકાન બનાવી.
એ બોલો, તમે તો વાતે નતા કરતા ને.
હવે એવું બધું તમને થોડું કહેવાનું હોય કા ભોળા દાદા?
તો હું?
શું છે ચપ્પલનો ભાવ?
એ નંબર શું છે?
997433.
ઓ ભાઈઓ, હું ફોન નંબર નું નથી કહેતો, ચપ્પલ નો નંબર શું છે એમ કહું.
ઠીક, મને એમ કે ફોન નંબર માગે.
ચપ્પલ ના કેટલા નંબર છે?
9 નંબર.
એ તો 9 નંબર ના 300 રૂપિયા થશે.
કા એટલા બધા થોડા હોય.
અહીંયા શું લખ્યું?
એક જ ભાવ.
આ તો એક જ ભાવ રહેશે, પૈસા ઓછા નહીં થાય.
પણ 300 રૂપિયામાં તો બધે ચપ્પલ મળે.
પણ સેલ છે, અમે ચપ્પલ સાથે ચપ્પલ ફ્રી આપવી.
હે, તો આ લ્યો 300 રૂપિયા, આપી દે ચપ્પલ.
લ્યો આ ચપ્પલ, આ ફ્રી ચપ્પલ.
હે, આ તો એક જ જોડી ચપ્પલ થયા.
આ પણ તમને એક ચપ્પલ ફ્રી આપ્યું ને એક ચપ્પલ ના પૈસા.